હેલો, જય ભોળાનાથ, જય માતાજી. આજે શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે. આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે અને પ્લસ આજે દશામાનું વ્રત પણ છે. એટલે આજે મમ્મી બધું અત્યારે ઘરનું નાનું મોટું કામ અમારે પતી ગયું છે અને મમ્મી દશામાની મૂર્તિ લેવા ગયા છે. તો આજના બ્લોગમાં તમારા લોકોનું સ્વાગત છે. મમ્મી અહીંયા તૈયારી કરી રાખી છે. અહીંયા દશામાની મૂર્તિ લાવશે, મમ્મી લેવા ગયા છે. ત્યાં સુધીમાં મેં ફટાફટ નહીં લઉં, એટલે મમ્મી આવે ત્યારે મેં એનું મૂર્તિ સાથે welcome કરશું. અને મેં આજે માતાજીની દશામાની મૂર્તિને અમે બેસાડશું. અહીંયા દશામાની મૂર્તિ અમે બેસાડવાના છીએ અને આજથી મમ્મી દશામાનું વ્રત રહેવાના છે. મમ્મી ઓલરેડી બધું તૈયાર કરીને ગયા છે. મમ્મી હમણાં આવતા જ હશે. મમ્મી આવે એ પહેલા મેં ફટાફટ નાઈને મસ્ત રેડી થઈ જાઉં અને પછી અમે માતાજીનું મસ્ત welcome કરશું. તો બન્યા રહેજો અમારા બ્લોગમાં, કેમ કે આજે બહુ મજા આવશે. હેલો, જય ભોળાનાથ, જય માતાજી. મેં ફટાફટ નાહી લીધું છે. બસ હવે મમ્મી આવતી જશે. એમાં એવું છે કે સવારે સાડા નવનું મુહૂર્ત સારું હતું, સાડા નવથી અગિયાર વાગ્યા સુધી. એટલે મમ્મી રાઈટ સાડા નવે જ ગયા છે, એટલે મમ્મી બસ હવે આવતા જ હશે. મેં કીધું ફટાફટ રેડી થઈ જાઉં, પછી આજે માતાજીનું મસ્ત સ્વાગત કરશું ઘરે, મસ્ત વીડિયો બનાવશું અને જેમ બને એમ માતાજીની સેવા કરશું. પ્લસ શ્રાવણ મહિનો તો ચાલુ થઈ ગયો છે, પણ આ વર્ષે હું શ્રાવણ મહિનાનો એકટાણા ઉપવાસ કઈ નહીં રહી શકું, કેમ કે મારે નિર્વાણ નાનો છે એટલા માટે. બાકી મેં દર સાલ સોમવાર પણ રહું છું, દર શ્રાવણ મહિને ભોળાનાથના મંદિરે પૂજા કરવા પણ જઈએ, બધું કરીએ. પણ આ વર્ષે મારે નિર્વાણ નાનો છે એટલે આ વર્ષે તો મેં કઈ નહીં રહી શકું, પણ આવતા વર્ષે મેં રહેશું. તો બસ હવે મમ્મી આવતા જશે, કેમ કે સારું મુહૂર્ત હતું, શુભ મુહૂર્ત હતું, એટલે મમ્મી એ મુહૂર્તમાં મેં કીધું તમે લઈ આવો તો વધારે સારું, એટલે ભગવાન સારું મુહૂર્ત જોઈને લાવીએ તો વધારે સારું એમ. તો હવે દશામાની મૂર્તિ મમ્મી લાવતા જશે, પછી અમે વાતે ગાતે સ્વાગત કરશું, તમને વિડીયોમાં અમે દેખાવશું જ તે. દશામાનું વ્રત છે એક ટાઈપનો તહેવાર જ કહેવાય, એટલે માણસો બધા મસ્ત રેલી કાઢે, બધા ઢોલ નગાડા વગાડે ને એવી રીતે માતાજીનું સ્વાગત કરે, પછી એને વિસર્જન કરે. એટલે એમ આમ કહી શકાય કે દશામાનું વ્રત છે ને એક ટાઈપનો તહેવાર જ છે, કેમ કે માણસોની અંદર છે ને આનંદ ઉલ્લાસ જગાવી દે. ઘણી સ્ત્રીઓ અથવા પુરુષો પણ માતાજીના ઉપવાસ રહેતા હોય, એકટાણા કરતા હોય, અથવા સાવ ખાયા પીયા ખાધા કાંઈ પણ અન્નનો દાણા પણ ખાધા વગર એ લોકો આ ઉપવાસ રહેતા હોય છે. તો દશામાનું વ્રત છે એ બહુ સારું કહેવાય. અને પ્લસ દશામાનું વ્રત ઘણા માણસો કરતા હોય છે, આપણા ગુજરાતમાં તો બહુ પોપ્યુલર છે. બસ તો હવે મમ્મીની રાહ જોઉં છું, મમ્મી આવી જાય પછી હું તમને પૂરો વ્લોગ દેખાવું. હું ફટફટ રેડી થઈ ગઈ છું, કેમ કે હું તો બહુ એક્સાઇટેડ છું માતાજીનું સ્વાગત કરવા માટે. તો અમારી સાથે બ્લોગમાં બન્યા રહેજો, કેમ કે તમને આજે બહુ મજા આવશે. Thank you.
આજે દશામાં લાવ્યા છીએ આજે દશામાનું વ્રત કરવાનું છે દસ દિવસ. અમે એકમથી લાવી છીએ, એટલે આજે દશામાને પધરાવાના કરવાનું છે. આજે એકમ છે અને આજે દશામાનું એકમથી શરૂ કરું છું. એટલે આજે માતાજીને લઈને આવી સાડા નવ થી અગિયાર વાગ્યા લગી સારું હતું, એટલે માતાજીને અત્યારે લઈને આવીશું અને હવે માતાજીનું સ્થાપન કરીશ.
દશામાં અમારા ઘરે આવી ગયા છે, સ્થાપન કરી નાખ્યું છે. આજથી મમ્મીને એકટાણા ચાલુ થઈ ગયા. મમ્મી એકટાણા રહેવાના?
હેલો, આ એકટાણા કરવાના. દશામાની જય અને જય ભોળાનાથની જય.
જય દશામાં.
આજે શ્રાવણ મહિનો છે, બેસતો મહિનો છે, એટલે આજે દશામાનું વ્રત લીધું છે અને માતાજી આજે મારી ઘરે પધાર્યા છે અને સૌને આશીર્વાદ આપું છું કે અમારે જે હોય ફ્લાવર એને બધાને સારું કરે માતાજી અને રક્ષા કરે બધાને, સારું સારું કરે.
હા, શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો. હા હા હા, બધા ફોલોવર્સ નું સારું કરે, બધા સબસ્ક્રાઈબર નું સારું કરે માતાજી.